તાપનો મારી ગાલ્યો આખો આ પાથરો કીધો પોટલો બોજીને હારા એક કલ્લો આલ્યો. આ હારાનો ડોહો એક વીઘો હતો એ પાર મેલ્યો છે. અમે તો હેતરમાં કોઈ ના જવું જ નહીં. હારાન ઘેર બે આવું છે ડોહાનો પાર મેલવો છે. પછી ડોહાની ધૂળ કાઢી નાખવી છે. ઊંઝા છો જ્યારે જ થઈ
હોવા ઊંઝા છીએ.
ત્યાં એક વીઘો તો એનો પાર મેલ્યો. ત્યાં લોકોની ગધા મજૂરી કરીને આયા તો છોકરાને કીધું મફળીઓ હાલ છે ઉપરનો
તું બે હવાનું રાડે પેલા ઢોરોનું સાઈડ ના તો પાણી પાછા.
ઢોરોને તો સાઈડ નાખું છું, પણ આ છોકરો બદલા મફળીઓ કીધી છે ના લી પેલા ના મજૂરી જો છે આ વેણી કે લઈ જા.
ના ના ઊભો થઈ જતો. કદાય
પેલા ખેમલા ના
આ તો વેડેલું આલ્યું તન તો.
વેણેલું જ આલ્યું કે કીધું છોકરાને બદલે પાથરો આલ પણ ના આલ્યું.
પેલા ઢોરોનું સાર પૂરો કરતા.
એક વીઘો તો એ મેં લીધી દીધો.
પેલા ઢોરોનું પાણી ને પાવ તો.
અમે મારો પારા આવે તમારા નોમનું. છોકરો એક વીઘો તો એ રખડતો કરાવ્યો વીઘામાં ના મેલ્યો. આમાં કલ્લો કલ્લો હું સાઈડ નાખું? લોકો વાતો કરે છે કે એક વીઘો તો એ ડોહાઈ મેલ્યો છે. શું કરવાનો મારે? અમે પાણી લેતા હતા આપના મને પાવો. મજૂરી કરીને આ બેઠા બેઠા ઘેર બેઠા બેઠા ખાવું છે.
કોણ પાણી પાવે?
તાહે પાવો
મારે તો ભાઈ ઊભું થવાની પાંચ ત્રણ શબ્દ પાણી પાવ.
કેમ ના પાવો?
જા તું હાથે પીતાય.
બધું દારૂમાં દારૂમાં કાઢ્યું છે. એક વીઘો તો એમાં પાર મેલ્યો.
આ જો કમો આને આવ્યું છે, જો કે પદ આવ્યું છે, જો કે તાણે
એનું પદ આ પાર મેલ્યો પદ જ કહેવાય કે
આ દારૂમાં બધું મેલ્યું ના જો.
આ બધું ભલાવાળ્યું આમ કર્યામાં કર્યામાં.
એ તો અમે હતા જ તમે આયા છે. આ રહ્યા સતુરને જો કા કરશે જો કે.
પણ હું કરી કરીને તાને લ્યો પાણી પીવો.
પણ હેતર તો મા- મારા ઓલે નહીં મેલ્યું,
તાણે કદા ઓલે મેલ્યું?
તમારને પેણા મેલ્યું તું.
પણ જિંદગી મજૂરી શું કરી આટલી ગળી?
મજૂરી તો કરીને તો અમે તો અમારું કર્યું અને ત- તમને તો હેતર મેલીને પેણા આયા છૂટું કરજો કે.
પણ હેતર મેલીને તો પેના હતા વળે
બસ તાણ શું કરીએ તાણ?
હાથ પગ સાલ્યા તાર તો મજૂરી જ કરી રહીને બેઠા જ છો.
હેતર તો તમારા ઓલે મેલ્યું છે મેં તો.
મારા ઓલે મેલ્યું પણ જિંદગી શું કર્યું?
અને મજૂરી શોખ જો હોય તો હરખું મજૂરી એક દાડો જાય એમાં તૂટી જાય.
પણ પેલા કે છોકરો ઓલે મગફળી વાલજે કે પાથરો વેણીને લઈ જા. તે
એ તો પાથરો તો વેણીને તો તમારા રીચમાં રહો તો મગફળીઓ હાલે,
પણ પોટલો સાર કીધી ના આલી, એક પાથરો આલી ત્યાં ડોકલું ડોકલું આ ડોલો જ નાહ્યો.
પણ તમે બોલવામાં બે ફાટશો.
બોલવા તો બે ફાટ નહીં.
ઓવા બે ફાટશો.
આ બાર વાગ્યા હોય એક વાગ્યા હોય તોડી નાખ્યો હેતરમાં ને હેતરમાં.
હું તોડીને આવ્યો. એ તો કોઈક મજૂરી લીધા ને તો મજૂરી કરવી પડે.
પણ જો તા તો ઓકો નો ઓકો રાહે તો ઉભો તો થવા જ નહીં દીધો ને શું કરું?
એ તો ભાઈ લઈ જાય તો એને પૈસા આલવા મજૂરી છે ટેમ થાય તો આને તો આપવા દે કે
આ કેળામાં દુખા થઈ ગયા. અમે તો તહે જજો મુની તમે હેતર એટલું છૂટું કરી આલો પછી જો જવું એ જો
તમારે ખાવું જ જજો, ના ખાવું તો કોઈ ને એમાં મને શું દબાણ આલવામાં આવે?
એટલું હેતર બધું છૂટું કરી આલો.
હું છૂટું કરાવું?
અને પાછા અંગૂઠા ડોભી કાઢ્યા છે, લે સ્ટેમ્પ પોસવરનું સ્ટેમ્પ કરી આલ્યો છે. હું શું કરવાનું?
એ તો કોઈ ભાઈ એમને નહીં ટેક જતા.
સતુરભાઈ
હું જેઠા કાકા આવજો, આવો આવો બેહો.
ઓ મજામાં?
હા આવો મજામાં.
અને બાબા શેમ આ બધા માલા કરો તો શું સાચે
હા જેઠાભાઈ આવો, કશા હાલ મારા નહીં ભાઈ.
તાના સતુરભાઈ?
આ અમારા સતુરીઓ એક દાડો મજૂરી ગયો એ
હા
જેઠા કાકા પાણી પીવું છે?
મો તો તૂટી ગયો.
પીધું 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 લેતા હતા જો.
ના ના લેતા આવું ટાટું.
અને સતુર શાન બોઘા પાડે છે, શું સાચે આ બધું?
બોઘા તો ભાઈ પેલા જો તો મજૂરી ગયો તો ત્યાં મજૂરી તો કરવી પડે જાવી તો એક જ મગફળીઓ મને તો પાથરો આલી હવે એના વના અરે વેન લીધી.
હા કરવી પડે. હા પાણી લાવ.
જેઠા કાકા લ્યો પાણી પીવો. શું કરું બોખા ના કરું તાન?
શું જાય જેઠાભાઈ તે?
હું તો હેતરમાં ગયો તો કે કે ઓને આવતો તો જે બૂમ પાડતા હતા, મેં કીધું શત્રુભાઈ કેમ બૂમ પાડે છે?
હા ના એ તો મને લડે છે.
અને એ કીધું ડોહાને એ વળ્યો છે કે
ઓવે
અલ્યા જેઠા કાકા શું કરું?
હા
એક વીઘો તો મેં લઈ દીધો. પેલો ખેમલો મજૂરી લઈ ગયો હવારો તો બાર વાગ્યા સુધી તો ઉભો થવા નહીં દીધો. બોલો મને.
ને એ તો ભાઈ ખેમલો તો આમાં સજ એવું બરોબર, પણ આપણો ની હેતરમાં કંટાળો આવે, પણ ડોહા પર તો હું કા ગરમ થઈ ગયો છે.
હા પણ એક વીઘો તો એ મેલી દીધો ને પેલા પોસ
એ જેઠાભાઈ
હા
પોસ વરનો સ્ટેમ્પ કરી આલ્યો સર અંગૂઠા ડોપી. આ ડોહો મરી ગયા હતા, આ પેલો હેતર થઈ પડે એવું કરું
મગફળીઓ કે આલીને બખાડા કર.
હમ
તાણ.
અમે યોનો સ્વભાવ હારો હોય તો કોક હાલે, પણ સ્વભાવ તે જોણો છો
સ્વભાવનો તો ખરો એમ તો.
બોલું ગમે જેઠા કાકા મનમાં પાપ નહીં પાછું તો મને ખબર
હા
ના?
છે.
તમારે શું મનમાં પાપ છે?
એ ખબર જ છે.
હા
આ જેઠો ભાઈ ચો શેઠ હોપડીનો મફત જાય
એ તો હોભળા કે બોલું છે કે
તાણ.
અમે તો શાનના પેલા વિકોબાન બે તો ઈ હોભળી રહ્યા. ભાઈ સતુર તું જા તાણે હું શો જતો તો?
શું છે જેઠા કાકા? હું કીધું તારે નહીં કાઢો તાપનો આ રેત
હા જા, તાપનો કંટાળો નહીં કર તું નહીં ના શેઠ.
આ રેત રેત થઈ ગયો છું.
હું જવા દે ડોહાપાન બેહું કરી.
હાર બેસજો, હું તો નહીં નાખું લગે.
બાબા છે ને આ છોકરાને તો આમાં મગજ તો ફેલ તો બરોબર, પણ એના વાજે ના આપણે જોર કરાય.
હા બરોબર.
આમાં તમે વધારે કરો તો એને હેરાન કરે.
અલ્યા જેઠા, હું તો બોલતો જ નહીં.
પણ આ એના ગરમ તો જે ભળું પડી મારે.
અરે અરખા ભાઈ, શાંતિ છે કે?
અરે હા વિકલ, આવો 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 આવો, બે બે.
આ બધા ભાઈ, આ બધા આ બધા આ બધા
હા, મને થોડું ઓછું દેખાય હજુ.
આવો. શું દેખાત શું દિયા છે?
હા, હું ગયો તો કુવા હોમો ભાઈ.
હા
શાંતિ છે કે? અરે કોક હું એ છે તો આથી કોક છે.
હવ શાંતિ. ઓવો અમુક ટાઈમ હાલો દુખાવો ઉપડી જાય છે.
એક ગરમીના હુંકા તમે દોડ દોડ કરો છો ભાઈ.
હું તો શોય ખાસ રખડતો નહીં.
અને છોકરો કરે એવો છે તારા તો ભાઈ.
અને
છોકરો જ કરે હવે તો છોકરો તો બરોબર નહીં ઓછું તાણે બોલવામાં તો આ જેઠાભાઈને પૂછો કે
શ્યામ બોલે છે કોઈ? હે, એવું કરે છે?
હમણાં તો ડોહાન શેમ કરતો હતો ભાઈ
આ મજૂરી આજે જ્યુ એ મો તો લડાટ કરતો હતો ને ચોથી જેઠોભાઈને શેઠ પેલી વાટી જ હોપડીને આયા.
હવે હે, હા,
તાણ
હું.
હોભળાતો તો તો મને એ કીધું કોણ કોઈ લડે છે કહું છે ગામમાં તો.
બેરા ફાટ બોલે છે.
અને હું કે તું બાબા આપણે પેલો વીમો ભર્યો તો
હા, સતુરે તો આમ તો નતો એવું.
હા
એને કેટલો કામકાજ આવ્યું?
જેઠાભાઈ, વિમાન આમાં એક બે હપ્તા બાકી છે, બીજું બધું ભરાઈ ગયું છે.
હમ ભરાઈ ગયું એમ?
હા, એક બે હપ્તા બાકી છે.
મારે ભરેલું છે પણ મારે તો અડધા બાકી છે અને તમારે ભર્યું એક
હા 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 એક મારે ભર્યો તો ભાઈ આ છોકરો એમને કૂદે. જો મારે વીમો છે ને, પણ છોકરાને તમે કીધું નહીં અને નહીં કીધું કે આવું નહીં.
નહીં. છોકરા કીધું જ નહીં. ઓ
જો એ પૈસા કના કોમમાં આવશે એને જ તાન પછી આમાં હાલમાં અહીંયા
એ ના એ ના
હમ
એકુબા બોલા છે, જોવા છે
જબર બોલતા ના બોલતો આવું તો શેમ કા તો શીખ્યો ભાઈ, જોયા જોયા શીખ્યો.
હી ખસ છે ને.
શીખ્યો ને. આ તો ડોહાન તો હેરાન તો જબન કરે છે, પણ આમ શું કરવાનું કહો?
આ જો તો કોમ છે કે સાર લેતા આટલો પાથરો લઈને આયા સાર ત્યાં ચાર પાંચ ઢોરણ સાર પોકા.
હમ
ના પોકે, પણ આમ જે થાય તાણ કરવા દો.
ના પોક વાઢી લાવી પડે કે કુવાઈ થઈને વળતો આવ્યો હોત તો ના વળતા હોત.
એક તમારે શું છે, છોકરાને તો વિમાન તો હાલ કહેવાનું જ નહીં, વાત કરતા જ નહીં તમે.
ના, મેં તો કીધું જ નહીં ને આપું એ
ઓહો, હું એને કીધું
એ બરોબર કર્યું છે, પણ કોક અમારે જેવા જોણ કરજો લગાડું છે કે આ તો ના છે ને કદાચ અત્યારે ગરમીનું કેવું થાય
એ તો એ તો વાત હાચી છે.
એક ભાઈ હો ભડકી અરખા,
તાને.
હા ઓહો,
હું એમ કહું છું કે આ વીમો એક શેમ શેમ મને કોઈ સમજણ પડતી નહીં ભાઈ, કેમ કરવાનું?
વીમો એક ભરેલો હોય કે આપડે એમ કે હપ્તા સિસ્ટમ હોય, બાર મહિને હોય, સો મહિને હપ્તો હોય.
હા હા, એક બાર મહિને ભરવો પડે એમ?
ઓહો, એ તો જેવું પેમેન્ટ જેટલા તો લીધો હોય, એમ કે આઠ લાખનો લીધો હોય, આઠ લાખનો તો બાર મહિને લગભગ પચીસ હજાર ભરવા પડે.
કેટલો ભરવો પડે ભાઈ? હા હા, ઓવર બરોબર.
ઓહો, એમ હોય.
હે ભાઈ અરખા, આ વીમો એક હેનો વીમો મને કોઈ સમજણ પડતી નહીં ભાઈ.
આવ. વીમો ભરેલો હોય કે એ તો આપણે એક્સપાયર થઈએ કે એક્સપાયર થઈ જઈએ કે
હા ઓવા. હા એસટીમ જે કે તાણે
એમ ને એક્સપાયર થઈ જઈએ
એક હું મને કોઈ સમજણ પડતી નહીં.
એક આપણે મરી દઈએ,
મરી ગયા, હા બરોબર.
મરી દઈએ કે એક આપણા પૈસા જે ભરેલા હોય એ ડબલ થઈને વીમાના પૈસા છોકરાને મળે.
ઓવા. અલ્યા પણ મરી જાય છે તો પણ પાછું શું કરવા છે રૂપિયા તો આપણે તો આપણે તો ના પાડીએ કે ભાઈ.
એક વિકાભાઈ એ ખરા કે એ રે છોકરાના કોમમાં આવે,
ઓવા. હા એ તો સર છોકરાને કમાવે, આપણે તો ના પાડીએ, પણ આ એટલું હોય તો એના વળી.
એમને કે આપણે તો ના પાડીએ. ઓહો ટેકો થાય.
હા બરોબર બરોબર, તારી વાત સાચી છે ભાઈ.
એક
તો તારા મોયા હાળ ના હોય તો મને કરી આલે કે આ બધું કોન્ટેક્ટ
તે બાર લગભગ એક આધો એક બે હપ્તા બાકી છે લગભગ સાહેબ આ બે દાડામાં આયામ જઈશ આમ.
ના કા તો મને બોલાવજો તાને ભાઈ.
ઓહો તમારે લઈ લેવો છે પણ હાલું ઉંમર પ્રમાણે હોય કાં તો
તાણે એ વહેલા મળી ગયા તો વહેલા મળી ભાઈ.
એમ નહીં વિકુબા,
હા અને
લગભગ એની પચાસ પંચાવન ઉંમરની હોય.
અને હોભળો કે મારે તો ખાસી એસી વર થઈ ભાઈ.
તમારી ઉંમર કેટલી થઈ છે? તો પડી મેલો તને રવાજો આમ.
ચાલે ના કે?
ઓ આમ વીમો રવાજો. હો વીમો તો આવી ગયો.
હે
ઓહો આમ લેવાનો રવાજો વીમો.
ના કે
તમારે કેટલા છોકરા છે?
મારા તો ભાઈ એક જ છે તારા જેમ.
તમારે એક જ છે.
તાણે
તો અમુક પણ વર પૂરો થઈ ગયો કે?
ના મેળાવે એમ.
ઓહો
હેડો આ જોણ કઈ તો કોકને તો વળી આપણે વાત કરીએ બરોબર કે.
હા એ તો વાત હાચી. હા જેઠાભાઈ
આવો. આ હોભળી રહ્યો છું હું તો.
તે પેલો છોકરો, હા તે પેલો છોકરો આ સોટો સામે લાવું
આમ સાનું જરા હાડે હું એ જઉં પેલા ઢોર બોર પાયા આવું.
જવું છે ના કે બે હસતા હોત
હવે જઉં એ તો તમે આ સચ બે જણા સાબા મેલો ને પીવો.
ના, એક બે હસતા હોત તો આ છોકરો આવે એક સામે કાવું.
હવે છોકરો એ આવે તો સમ.
બાબા આવો.
હવે ભાઈ સારું શાંતિ છે.
સારું છે કે? આ હાલ મજૂરી ગયો તો પાછો તાપનો નાયો, શું કરું?
જવું પડે ભાઈ મજૂરી તો જવું જ પડે કે તાણે.
પણ પેલા કેમલાએ આખો બાર વાગ્યા સુધી ઓખો તો ઓખો રહ્યો તો પાછળ મગફળીઓ હાલ પોટલું ડોખલો હાલ કેટલું રોજે આખો ના લ્યો કે વેણી લેતા ડોખલો તાને.
હા
આ ડોહાઈ એક તો એક વીઘો સાહેબ મેલી દીધું છે, શું કરવાનું મારે?
ભાઈ એ તો તારા કોમમાં મેલ્યું શકે.
કોમમાં મેલ્યું પણ જિંદગી કોમ કર્યું કે ના કર્યું? હાથ પગ સાડ્યા તારજો.
અલ્યા ભાઈ મારી વાત હોભળ, એને મેલ્યું હતું તમે મજૂરી કરો ને કરો કુછ છૂટું.
પણ આ જેઠા કાકા તો બે છોકરા છે જે આખો ઓટો હઈ રહ્યા છે, કોઈ પાછળ વાળી બંધો
આમાં એ નશી તો કોઈ થતું નહીં ભાઈ.
કેમ ના થાય?
અને તમારા કોક કરીને છૂટું કરવું પડે ભાગ ભાગ રાખીને બેટા.
ભાગ તો કેટલો રાખવું છે?
એક વિકાભાઈ આ લગન વખત મેં લીધું તાણ
હમ એના લગ્ન વખત એક એ વખતે શું મજૂરી કરતા હતા તો એ વખતે રખડવા રહ્યા હતા.
તાણ અને અમુક મજૂરી ગયો આમ અમે મેં કોઈ ખોટું કર્યું છે તે અમે કમાય કમાય અને છૂટું કરવું પડે.
હા હા શું એ તો હા શું કરી દે કરવું પડે થોડું
તાણ
પણ પેલી બૈરીએ ના પાડે છે કે નહીં મજૂરી કરતા લોકોની.
થોડું છૂટું કરો ભાઈ.
શું કરવાનું મારે?
આ જોવો છો કઈ?
બૈરી તો કે પણ બૈરાને કીધું ના કરાય ભાઈ, મજૂરી કરવી પડે ભાઈ,
કેટલી મજૂરી કરીએ ભાઈ, એ તાપનું જો ના કે છે કે નહીં જો ખાવાના મજી જો.
આ તો વિકુભા બોલવામાં મજૂરી જાય છે, અહીંયા ઠાઠ પાડે છે અને આ તો બેડા ફાટ છે.
મજૂરી કરાય કે. હા ના કા એ તો ટકતો તો નહીં ભાઈ, મને ખબર છે નહીં તો જો ટકતો હતા ખેતરમાં તો.
ઓવ તાણ
વિકુબા, હું ઊંઘું છું તાને, હું તો તાપનો કંટાળ્યો છું.
ઓ આ જો ભાઈ ના કે
એ ભાઈ મહિના આવ્યો છે સરપંચ.
અલ્યા સતો,
હમ
હા
અલ્યા જેઠોભાઈ આ તો સામેલ કે થોડો દાદા
એ જેઠા કાકા, હું અમે તાપનો ની મથું. આ ડોહો આખો દસ પડી રહ્યો છે મોસામાં મોસામાં.
આ તો કોઈ મેલે નહીં.
હા હા ભાઈ, તું તાર ઊંઘ જા.
જો આ થાક્યા છે તો.
તો કોઈ પીવો નહીં અને ડોહાને ઊંઘાળો જાવડીનું ગરમીનું કોઈ થાય ના, નકર વળી શું અત્યારે સાધનો ઠેકાણું નહીં એટલે.
લ્યો જેઠાભાઈ, તાણ હું અહીંયા ગળી આરામ કરું.
હા હા, તો એ ઘડી આડા પડો ને
આવો ભાઈ આડા પડો અને હું એ જાઉં ભાઈ, અને દવા બવા લેજે,
જવું છે?
દવા લેજો ને કોમ.
દવા તો ચાલુ છે.
અને ના હોય તો મારા પેલા છોકરા પર કરજે કે ફોન, તો હું એને ગાડી લઈને મોકલી.
ના ના, હું જઉં તાણ હો, હું જઉં છું.
ના બરોબર, હા હારું હારું
લે તાને શું કીધું મેં, એવી તકલીફ જેવું હોય ને ભાઈ
સારું.
તો કહેજે કે ગાડી બાડી લઈને મોકલું. અને મને આવો સુપર આ સાથે હડીને જવું હવે રહે છે ભાઈ. અને ઊંઘો તાની શાંતિથી
ના ના વસ્તુ પડાય ને તમને અવસ્થા પ્રમાણે.
ઊંઘો. અને એવું હોય તો કહેતો રહેજે, નકા મનમાં મરી ગયા માથા માથા ભાઈ.